કામ કરી કરીને મરી ગયા ને કૈડા થઈ ગયા, પણ રૂપિયો કોઈ દી ગીજામાં ભાર્યો નહીં. તમ હો મહેમાન,
સારું હે હો, આવો આવો આવો, બેહો.
પાણી બાણી નહીં શું?
હા, પાણી આવી જશે, બેહો ખરા.
હે, એ આપણે તો જિંદગી આમ નામ જઈ.
સાચી વાત, કાયમ સેમ ને સેમ રહેવાનું.
હે, મારે તો છોકરો હે ને હાવ ગાંડો પાક્યો, હાવ ગાંડો.
હા, હાવ ગાડો હે.
હવે કામ કરી કરીને તૂટી ગયો રો, પણ એક રૂપિયો કોઈ દી ભાર્યો નહીં.
હા,
આ પેઢિયા વાળા આપણે ક્યાં વાંચું આબા દે એમ હે?
તો ગાડો હોય તો શાનો કામ જ કરે, પછી ચાહી નો જાવ.
ક્યાં કામ જ કરે તો કામ જ માથે હે. એ આ એટલે તો દાજું હે તારે ઈ રહ્યો તો.
મેં જોયો જ નહીં તમારો છોકરો.
મહેમાન તમે બેહો તા હું રોટલાનું કંઈક કહેતા હું ઘરે, એમ ને?
બોલો. સારું, તે જાઓ તો હું હવે હા હું તો હું એટલે લાંબો થઈને.
હા તો ખુવો, હું ઘરે જઈને રોટલા ને ભાત લેતા હું આપણે બે હાથે, પછી આ કણ આપણે ખાઈ.
સારું તે જાઓ.
હો, એ હારું હેડો.
સારું, પછી કઈ. સારું.
લાલ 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 થઈ ગયું હો. આ તો મારા પપ્પાની મસ્કરી કરવી હો. આ તો મારા પપ્પા હોય જાય ને એવી મસ્કરી કરું ને, એવી કરું એવી કરું ને કે તો મારો શોખ મારું. હા,
લચિયો હે અભી હાલ આ કાને આ તો ફોંક મારતો તો.
અલા જા ને પૈસા શું કામ લોહી પીવે તું? અહીં જા ને, હુવા દે ને આમ. જા જા. એ મહેમાન ધોડો ધોડો, મહેમાન મહેમાન ધોડજો.
શું છે?
આ તમારો ગાંડો આયો, જુઓ ને.
એટલે એ ગંડા ગંડા મહેમાન હે, મહેમાન હે મારા હાહરા. એટલે આ ગાંડે પણ ભાઈ કરી મહેમાન પકડો ને કે મારે નહીં રે એમ. એટલે મહેમાન પકડો, આ ખાઈ ખાઈ તો ઉબર થયો નહીં, મારે રાખ આપણે હાથમાં રે. એટલે આ મહેમાન કાકા પકડજો, મારો હાહરો નકા ખાઈ ખાઈને ઉબર થયો રહેશે નહીં હાથમાં આપણા.
હા,
હવે આનું હા લેવરાય બે ત્રણ વખત
અને એ મહેમાન આ શોર્ટ લીવરાય તા કે નહીં? તો એની કમ્પ્લીટ થયું.
ના,
તો હવે આને એમ કરો, પાગલખાનામાં આપણે મિલ દઈએ.
પણ મને આની માથે દયા આવે છે.
હવે દયા હતા રોજ ઉઠીને લોહી પીયો અમારા જેવાનું. એ મહેમાન આને હવે ના આવે તો પાગલખાના મિલ જઈએ.
હા એટલે આ ભોળું પાગલખાનામાં મેલવામાં શું હે ખબર હે?
હા,
મારી તો જીભ બરે હે.
જીવ નહીં, જીવ બરે એમ કો.
હઈ હઈ જીભ જીભ શું શું કહેવાય?
આ એમ કો ને, જીવ બરે એમ કો.
હઈ જીભ બરે હે તને
તે હવે ના આવે ફોન કરીએ, નંબર હે પાગલખાના વાળા.
એમ લો તો કરો ફોન તારે, બીજું શું હોય?
હા જુઓ ને તમે. હલો, એ આ પાગલખાનમાં બોલ્યા?
હા ઓએ
તો નાની ચંદ્ર આવો ને.
હા એડો આવીએ.
એટલે એક આ ગાડો ચાલી રહ્યા તો નહીં.
હા તે તમારું એડ્રેસ લોકેશન સેન્ડ કરી દો.
નાની ચંદ્ર આવો અરે ચોકડી માથે.
એ હારું, અને વોટ્સઅપમાં લોકેશન સેન્ડ કરો એટલે અમે આવીએ તરત તાત્કાલિક.
એ હા,
એટલે આટલી બધી વાત આ એક કલાકથી ના માથે બેઠો હું
આ તે કેટલી ઝડપથી આયા. ગાંડા લઈ જવાનો છે એમ ને?
હોય.
ભેડાય તું આપણો ચીપીઓ ભેડાય.
હા જુઓ આ હરિયો રાખજો.
એટલે તમે આ એટલે હરાથાને આંચ ના હોય એટલે પાંચ છોડીને મિલશો.
ચીપીઓ હે ચીપીઓ અમારો દેશી.
ના ના દબાવવો પડે, ચીપિયો હે આ તો ચીપિયો.
તમે આગળ હવે, તમે આગળ, અમે બાંધી દઈએ ને.
હે તમે ચાલજો.
હા તમતા હવે તો ના હાલે.
અરે ચાલે.
બાંધ હરિયા બાંધ, પેલા હરિયા હાથ પગ બાંધ દીધે.
તમારે પકડવાની પ્રેક્ટિસ સારી છે.
અરે પ્રેક્ટિસ તો
હોવે
હે
આજને અમારે આવા રોજ ગાંડા કેટલા આવતા હોય.
આ હરિયાનું શું કરો છો?
એને હેન બાંધવાના.
હરિયો ચા હે, અરે લોક હે આ તો.
લો કે
હોવે
હા અમારા કાયમિક નો આ ટેવ અને તો અમારો અરે.
દરરોજ ના આવા પચા પકડા. હા હોવે
આપણા કેમ ચાલી રહ્યા તો
કેવો છે?
હેડો હવે ઉપાડો હેડો.
ટાંટિયા બાંધો, ટાંટિયા પડ્યો જો.
તા કે આ તો હું આમ ચાલી રાખું હું. હવે નહીં હલે ઉપાડો હેડો, હાથ તો બાંધી દીધા હે.
હવે કે હાલ તમને કાંતણા કાઢી નાખીશ કે હા ચીપિયા ભેરા.
ના હાચવજો ભઈલા, એ મારો એકનો એક છોકરો હે.
અરે હા હા
ગાડી મને
રાખો રાખો રાખો, મોતરવા જવું હે.
ચા જવું હે? ગાંડે જબરી કરી.
જાઓ તમે ઘરે.
તું આ અહીંયા એની ધ્યાન રાખજે, હું વાહ જા ચાલ.
હા હાલો.
હાથ મિલતો.
હા જા ને હવે આ ચા કોઈ છે? લે, આમ મારા હારે જબરી કરી હો,
ગાંડો તો આપણાને છેતરી ગયો.
છેતરી ગયો. ઘરે કેવા જવું પડશે.
હવે જાવું જ પડશે એમના ઘરે.
હું કે જ્યો કે મારા હારો કે.
એટલે મહેમાન, તમારા કહેવાય મેં મારો છોકરો પાગલખાને મેલ્યો.
બોલો ને. એ વાત સાચી મહેમાન, પણ કેટલી શાંતિ થઈ ગઈ.
શાંતિ તો થઈ ગઈ, વાત તમારી સાચી છે, પણ મને બહુ યાદ આવે છે.
એ વાત સાચી, ચઈ ની જે પાકલખાનામાં જઈશું.
અહીંયા હશે, વાત સાચી તમારી.
આ આ તો આ પાછા આયા.
હે
તમારો છોકરો તો જતો રહ્યો.
હે એટલે મારો ઘૂઘુ જતો રહ્યો.
હવે બંધ થો, ઘૂઘુ જઈ નહીં હોય, બંધ થો.
એટલે આ મહેમાન મેં તારા કહેવાય મિલ્યો.
એમ નહીં,
અલ્યા મહેમાન પણ એમ નહીં,
હા તારે
તોડી હેડ્યો.
તમારો છોકરો ધોડી હેડ્યો.
હે મહેમાન,
આમને મેં કીધું કે હરખો તમે પકડીને લઈ જાજો.
હેડો તો હેડો, મારો છોકરો થઈ જ જાશે રો. હેડો હેડ, ક્યાં ગયું મારું ધાર્યું?
હેડો હેડો.
અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.
ગાનાનો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરો, કોમેન્ટ ના કરો તો ફોડી નાખો ફોનને.